જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 13. સત્વગુણથી જ્ઞાનનો ઉદય અને ચિત્ત તથા ગુણનું અલગ થવું. શ્રી ભગવાન બોલ્યા, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ પ્રકૃતિના ગુણો છે, આત્માના નથી. માટે સત્વગુણ વધારી રજોગુણનો તથા તમોગુણનો નાશ કરવો અને સત્વગુણનો સત્વગુણથી જ નાશ કરવો. વધેલા સત્વગુણથી પુરુષને મારી ભક્તિરૂપ ધર્મ પ્રાપ્ત થાય છે. તેમાં પ્રથમ સાત્વિક પદાર્થો સેવવાથી સત્વગુણ વધે છે અને પછી તે દ્વારા ભક્તિરૂપ ધર્મ ચાલુ થાય છે. આ ભક્તિરૂપ ધર્મમાં સત્વગુણની વૃદ્ધિ કારણ છે. તે રજોગુણ તથા તમોગુણનો નાશ કરે છે, કારણ કે તેનાથી બીજો ઉત્તમ ધર્મ નથી. એ રીતે રજોગુણ તથા તમોગુણ નાશ પામે છે કે તરત જ બંને ગુણોરૂપી મૂળવાળો અધર્મ પણ નાશ પામે છે. શાસ્ત્ર, જળ, પ્રજા, દેશ, કાળ, કર્મ, જન્મ, ધ્યાન, મંત્ર તેમજ સંસ્કાર આ 10 ગુણોની વૃદ્ધિના કારણ છે. ગુણ વૃદ્ધિના આ કારણોમાં જેની શાસ્ત્રવેતાઓ પ્રશંસા કરે છે તે સત્વગુણ વધારનાર, જેની નિંદા કરે છે તે તમોગુણ વધારનાર અને જેની પ્રશંસા કે નિંદા પણ કરાતા નથી તેને રજોગુણ વધારનાર જાણવું. પુરુષે સત્વગુણની વૃદ્ધિ માટે સાત્વિકનું જ સેવન કરવું, જેથી મારી ભક્તિરૂપ ધર્મ પ્રાપ્ત થાય છે અને તે ભક્તિથી આત્માનો સાક્ષાત્કાર તથા સ્થૂળ અને સૂક્ષ્મ બંને દેહના કારણ ગુણો દૂર થાય ત્યાં સુધીનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. જેમ વાંસના ઘસામાંથી ઉત્પન્ન થયેલો અગ્નિ પોતાનાથી જ ઉત્પન્ન થયેલી જ્વાળાઓ વડે તે વાંસનું વન બાળી નાખી શાંત થાય છે, તેમ ગુણોના વિકારથી ઉત્પન્ન થયેલો દેહ પણ તે અગ્નિ જેવી ક્રિયાવાળો થઈ પોતાનાથી જ ઉત્પન્ન થયેલા જ્ઞાન વડે પોતાના જ કારણ ગુણોનો નાશ કરી પોતે પણ નાશ પામે છે. ઉદ્ધવજીએ પૂછ્યું, હે કૃષ્ણ, મરણધર્મી મનુષ્યો જાણે છે કે પુરુષો હે કૃષ્ણ, મરણધર્મી મનુષ્યો જાણે છે કે વિષયો લગભગ આપત્તિઓનું સ્થાન છે, તો પણ તેઓ કૂતરા, ગધેડા અને બકરા પેઠે વિષયો કેમ ભોગવે છે? શ્રી ભગવાન બોલ્યા, પ્રમાદી વિવેકશૂન્ય મનુષ્યના હૃદયમાં દેહાદિ પરની હું એવી મિથ્યા બુદ્ધિ ફેલાયેલી હોય છે અને તેથી સત્વગુણ પ્રધાન એવા પણ મનમાં ઘોર દુઃખરૂપ રજોગુણ ફેલાય છે. એ રીતે મન રજોગુણથી યુક્ત બને છે ત્યારે તેને આનો આ રીતે અને આનો આ રીતે ભોગ કરવો જોઈએ એવા વિકલ્પોવાળો સંકલ્પ થાય છે અને તે સંકલ્પને લીધે આ કેવું રૂપ છે, અહો આ કેવો ભાવ છે. આમ વિષયોના વિચાર કરવાથી દુર્મતિ મનુષ્યને દુસ્સહ વિષયાભિલાષ ઉપજે છે.
પછી એ વિષયાભિલાષને વશ થયેલો મનુષ્ય અજિતેન્દ્રિય બની રજોગુણના વેગને અત્યંત મોહિત થઈ કર્મોને દુઃખરૂપ પરિણામવાળા જુએ છે, તો પણ કર્મો કરે છે. પરંતુ જે મનુષ્ય વિવેકી હોય તે કોઈ વેળા રજોગુણ તથા તમોગુણ વડે ચલિત બુદ્ધિવાળો થાય છે, તો પણ સાવધાન રહી મનને વશ રાખી વિષયો તરફ દોષ દ્રષ્ટિ કરી તેમાં આસક્ત થતો નથી. વિષયો તરફ દોષ દ્રષ્ટિ કર્યા છતાં મન વશ ન રાખી શકાય તે માટે આ ઉપાય કરવો. પ્રમાદ રહિત થઈ આળસ તજી ત્રણે કાળે પ્રથમ આસનનો તથા શ્વાસનો જય કરી ધીમે ધીમે મનને પરમાનંદ સ્વરૂપ મારામાં સ્થાપી એકાગ્ર કરવું. મારા શિષ્ય સનકાદિએ આટલો જ યોગ બતાવ્યો છે કે સર્વ વિષયો તરફથી મનને આકર્ષી સાક્ષાત મારા વિશે સ્થાપવું. ઉદ્ધવજીએ પૂછ્યું, હે કેશવ, આપે જે કાળે જે રૂપથી સનકાદિ મુનિઓને યોગનો ઉપદેશ કર્યો હતો તે કાળ અને તે આપનું રૂપ જાણવા હું ઈચ્છું છું. શ્રી ભગવાન બોલ્યા, સનકાદિ મુનિઓ બ્રહ્માના માનસ પુત્રો છે. તેઓએ એક વખત પિતા બ્રહ્માને યોગની ઉત્કૃષ્ટ સૂક્ષ્મ સ્થિતિ પૂછી. સનકાદિએ પૂછ્યું, હે પ્રભો, મન સ્વભાવથી જ રાગાદિને વશ હોવાથી વિષયોમાં પેસે છે અને તે અનુભવાયેલો વિષયો વાસના રૂપે મનમાં પેસે છે. ત્યારે એ વિષયો ઓળંગી જવા ઈચ્છતા મુમુક્ષુ એ વિષયોને તથા મનને એકબીજાથી અલગ કેવી રીતે કરવા? શ્રી ભગવાન બોલ્યા, સનકાદિએ એમ પૂછ્યું ત્યારે સ્વયંભૂ બ્રહ્મા પોતે મોટા દેવ અને પ્રાણીઓના સ્રષ્ટા છે, તો પણ વિચાર કરતા એ પ્રશ્નનું બીજ જાણી શક્યા નહીં, કેમ કે તેમની બુદ્ધિ કર્મથી વ્યગ્ર છે. પછી તેમણે એ પ્રશ્નનો ઉત્તર અથવા અભિપ્રાય જાણવાની ઈચ્છાથી મારું ચિંતન કર્યું, એટલે હું હંસનું રૂપ ધરી તેમની પાસે ગયો. મને જોઈને સનકાદિ મુનિઓ બ્રહ્માને આગળ કરી મારી પાસે આવી ચરણમાં વંદન કરી મને પૂછવા લાગ્યા, તમે કોણ છો? તત્વ જાણવા ઈચ્છતા તે મુનિઓને મને એમ પૂછ્યું. ત્યારે હે ઉદ્ધવ, તેઓને મેં જે કહ્યું હતું તમે મારી પાસેથી સાંભળો. મેં તેમને કહ્યું કે હે બ્રાહ્મણો, તમે આત્માને ઉદ્દેશી પૂછો છો કે આત્માને ઉપાધિરૂપ આ ભૂત સમુદાયને ઉદ્દેશી પૂછો છો? જો આત્માને ઉદ્દેશી પૂછતા હો તો આત્મા અનેક નથી અને તમારો પ્રશ્ન તો અનેકમાંથી કોઈ એકનો નિશ્ચય કરવા રૂપ છે, તે કેમ ઘટે? વળી આત્મા કોઈ જાતિ, ગુણ આદિ વિષયોવાળો નથી, તેથી ઉત્તર આપવા માટે કોનો એટલે કઈ જાતિ કે કયા ગુણનો આશ્રય કરી ઉત્તર આપવો? તમારો પ્રશ્ન ભૂત સમુદાયને ઉદ્દેશી હોય તો પણ તમે કોણ છો? આ તમારો પ્રશ્ન કેવળ વાણીના આરંભરૂપ હોય નિરર્થક છે.
કારણ કે દેવ મનુષ્યાદિ કોઈ પણ શરીર પાંચ મહાભૂતમય હોય સમાન છે અને ખરી રીતે તેઓના પરમ કારણ બ્રહ્મ રૂપે પણ તે જુદા જુદા નથી. મન, વચન, દ્રષ્ટિ અને બીજા જે ઇન્દ્રિયો વડે જે કંઈ ગ્રહણ કરાય છે તે સર્વ હું જ છું, મારાથી જુદું કંઈ નથી. એમ તત્વ વિચારથી તમે જાણી લો. હું સર્વસ્વ રૂપ છું એમ તત્વ દ્રષ્ટિએ મેં તમારા પ્રશ્નોનો ઉત્તર આપ્યો. હે પુત્રો, સાચું છે કે મન વિષયોમાં અને વિષયો મનમાં પેસે છે. એમ મન અને વિષયો બંને પરસ્પર ગૂંથાઈને મારા સ્વરૂપ જીવને દેહરૂપ ઉપાધિ તરીકે બને છે. ખરી રીતે આ દેહ મિથ્યા છે, જીવ સ્વરૂપ નથી. માટે વારંવાર વિષયો સેવવાથી તેના સંસ્કારને લીધે વિષયોમાં પેસતા મનને તથા વાસના રૂપે મનમાં વધતા વિષયોને બંનેને હું સ્વરૂપ થઈ દ્રઢ બ્રહ્માકાર વૃત્તિ કરી તજવા જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાઓ બુદ્ધિની વૃત્તિ છે, જીવની નથી અને તે પણ સ્વાભાવિક નથી, પરંતુ સંવાદી ગુણોથી જ થનારી છે. જીવ તો એ ત્રણેય અવસ્થાઓથી રહિત હોય તે ત્રણેયના સાક્ષી રૂપે જ નક્કી કરાયો છે. બુદ્ધિને લીધે જ બંધ થાય છે. તે જ આત્માને બુદ્ધિની વૃત્તિરૂપ જાગ્રત, સ્વપ્ન તથા સુષુપ્તિ એ ત્રણ અવસ્થાઓ આપે છે. અર્થાત આત્મામાં બુદ્ધિનો આરોપ થાય છે તે જ તેને જાગ્રત વગેરે અવસ્થાઓનું કારણ બને છે. માટે તે ત્રણેય અવસ્થાઓમાં મુક્ત ચોથા મારા સ્વરૂપમાં રહી આ સંસાર રૂપ બંધનનો ત્યાગ કરવો, જેથી વિષયો તથા મનનો પણ પરસ્પર ત્યાગ થઈ શકે. આ બંધન અહંકારને લીધે કરાયું હોય તે જ આત્માના આનંદાદિ સ્વરૂપને ઢાંકી દઈ તેને અનર્થનું કારણ થાય છે. એમ સમજી આ બધું દુઃખમય છે આવા વૈરાગ્ય પામી ત્રણ અવસ્થાઓમાંથી રહિત ચોથા સાક્ષી સ્વરૂપે રહી સંસાર ચિંતાનો ત્યાગ કરવો, એટલે બુદ્ધિ ઉપરના અભિમાનને તથા તેથી કરાયેલી ભોગ ચિંતાને તજી દેવી. અધિક પ્રકારના અર્થવાળી પુરુષ ભેદની ભેદ બુદ્ધિ ગુરુએ ઉપદેશેલા શાસ્ત્ર અભ્યાસ દ્વારા પ્રગટેલી યુક્તિઓ વડે દૂર થતી નથી. ત્યાં સુધી અજ્ઞાની પુરુષ કર્મ વગેરેમાં જાગતો રહે છે તો પણ સ્વપ્નોને જોતો હોય તેવો છે. તેમ સ્વપ્નમાંનું જાગવું સત્ય નથી તેવું તે કહે છે. અર્થાત ભેદ બુદ્ધિ તજાય નહીં ત્યાં સુધી જ્ઞાનાદિ સર્વ કર્મ વૃથા છે. વળી દેહાદિ પદાર્થો મિથ્યા જ છે. તેથી તે દેહાદિને લીધે કરાયેલા ભેદો, સ્વર્ગાદિ ગતિઓ કે તેના ફળો અને તે સ્વર્ગાદિ ગતિઓના કારણ કર્મો તે સર્વ આ આત્માને મિથ્યા છે. જેમ સ્વપ્ન જોવા મનુષ્યને તે સ્વપ્નમાં દેખાતા સર્વ ભેદો, ગતિઓ તેમજ તેના કારણો મિથ્યા જણાય છે, તેમ વળી જાગ્રત અવસ્થામાં પ્રતિક્ષણ બદલાતા બાળપણ, જુવાની આદિ ધર્મવાળા બહારના સ્થૂળ દેહાદિ પદાર્થોને ચક્ષુ આદિ સમસ્ત ઇન્દ્રિયોથી જ ભોગવે છે.
તેમજ સ્વપ્ન અવસ્થાના હૃદયમાં તે જાગ્રત અવસ્થા જેવા જ વાસનામય સૂક્ષ્મ પદાર્થો જે ભોગવે છે અને સુષુપ્તિ અવસ્થામાં તે સર્વ પદાર્થોને જે સમેટી લે છે તે આત્મા એક જ છે. કારણ કે આ એક જ આત્મા જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાઓ જોનારો તેનો સાક્ષી છે. જોકે જાગ્રત અવસ્થાને સર્વ ઇન્દ્રિયો જુએ છે, સ્વપ્ન અવસ્થાને મન જુએ છે અને સુષુપ્તિ અવસ્થાને તે તે સંસ્કારવાળી બુદ્ધિ જુએ છે. પણ ખરી રીતે તેમ નથી, કારણ કે આત્મા જ સર્વ ઇન્દ્રિયોના, મનનો તથા બુદ્ધિનો નિયંતા છે. કોઈ કહે છે કે ઇન્દ્રિયોના નિયંતા તો વિશ્વ છે, મનનો નિયંતા તેજસ છે, તેમજ બુદ્ધિનો નિયંતા પ્રાજ્ઞ છે. તો જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિના દ્રષ્ટા તે વિશ્વ, તેજસ અને પ્રાજ્ઞ જુદા જુદા જ હોવા જોઈએ. તેના ઉત્તરમાં કહેવાનું કે તે તો માત્ર જુદા નામો જ છે. ખરી રીતે એક જ આત્માનું સર્વ અવસ્થાઓનું અનુસંધાન રહે છે. માટે સર્વ અવસ્થાઓમાં આત્મા એક જ છે. મેં સપના જોયા તે પછી હું કંઈ પણ જાણતો ન હતો, તે જ હમણાં જાણું છું. આમ ઉપાધિના ભેદથી એક જ આત્માનો વિશ્વ, તેજસ અને પ્રાજ્ઞ એવા જુદા જુદા નામથી વ્યવહાર કરાય છે. આમ વિચાર કરી ગુણોથી થનારી જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ અવસ્થાઓ મનની છે, છતાં મારી માયાના લીધે જ મારામાં કલ્પાયેલી છે. એવો આત્મા સ્વરૂપનો નિશ્ચય કરી તમે અનુમાનો અને સત્પુરુષોના ઉપદેશો વડે તીક્ષ્ણ કરેલી જ્ઞાનરૂપી તલવારથી સર્વ સંયમોનું કારણ અહંકારના નાશ કરી હૃદયમાં રહેલા મને ભજો. આ જગતને ભ્રાંતિરૂપ જોવું જોઈએ, કારણ કે તે મનનો જ વિલાસ હોઈ નજરે દેખાય છે અને નાશ પામે છે. જે વસ્તુ મનનો વિલાસ હોય, દેખાતી હોય અને નાશ પામતી હોય તે ભ્રાંતિરૂપ જ હોય છે. જેમ સ્વપ્ન મનનો જ વિલાસ છે, દેખાય છે અને નાશ પણ પામે છે, માટે તે ભ્રાંતિરૂપ છે. વળી તે જ પ્રમાણે આ બીજા અનુમાદથી તે જ સિદ્ધિ થાય છે. આ જગત ભ્રાંતિરૂપ છે, કારણ કે તે અત્યંત ચંચળ છે. જે વસ્તુ અત્યંત ચંચળ હોય તે ભ્રાંતિરૂપ જ હોય. જેમ ઉંબાડિયાનું ચક્કર અત્યંત ચંચળ છે, માટે ભ્રાંતિરૂપ જ છે. તેમ કદાચ કોઈ કહે કે ભ્રાંતિ પણ વિષય વિના કેમ થાય? તેનો ઉત્તર કહે છે, વિજ્ઞાન સ્વરૂપ એક જ આત્મા અનેક સ્વરૂપે ભાસે છે. માટે ગુણોના પરિણામથી કરાયેલા આ આધ્યાત્મિક અધિભૂત અને અધિદૈવ નામનો ત્રણ પ્રકારનો જ ભેદ જણાય છે. તે કેવળ માયા જ છે. માટે આ દ્રશ્ય પ્રપંચની દ્રષ્ટિથી વાળી કેવળ આત્મસુખના અનુભવી થવું અને તે અનુભવની નિષ્ણતા માટે તૃષ્ણા રહિત મૌન તથા નિસ્પૃહ રહેવું, એટલે કે મન, વચન તથા કાયાના વ્યાપાર તજી દેવા. જોકે દેહ છે ત્યાં સુધી દૈવ દ્રષ્ટિ સર્વથી દૂર થતી નથી અને તેથી ફરી સંસાર થવા સંભવ છે. પણ કોઈ આવશ્યક આહાર વગેરે કર્મમાં આ દ્વૈત પ્રપંચ ભલે કદાચ દેખાય, પણ જે વસ્તુને પ્રથમ અવસ્તુ બુદ્ધિથી તજી હોય તે ફરી ભ્રાંતિ ઉપજાવવા સમર્થ થતી નથી. માત્ર દેહ પડે ત્યાં સુધી તે વસ્તુનો સંસ્કાર રૂપે આભાસ રહે છે, પણ તેથી તે આભાસ ભ્રાંતિ ઉપજાવી શકતો નથી. જેમ દારૂના કેફથી અંધ બનેલો મનુષ્ય પોતે પહેરેલું વસ્ત્ર ખસી ગયું છે, રહ્યું છે તે જાણતો નથી, તેમ જેને આત્માનો સાક્ષાત્કાર થયો તેવો સિદ્ધ પુરુષ નાશવંત શરીર પ્રારબ્ધ કર્મના યોગથી આસન ઉપર બેઠું છે, ત્યાંથી ઉઠી ક્યાં બીજે ગયું છે કે પ્રારબ્ધ કર્મને વશ થઈ ત્યાંનું ત્યાં જ પાછું આવ્યું છે તે કંઈ જાણતો નથી. કારણ કે તેણે સ્વરૂપ જાણ્યું છે. શરીર પર પ્રારબ્ધ કર્મને વશ રહી પોતાને ઉત્પન્ન કરનાર કર્મ જ્યાં સુધી હોય ત્યાં સુધી પ્રાણ તથા ઇન્દ્રિયો સાથે જોડાઈને જીવે જ છે. છતાં જેણે સમાધિ યોગ પ્રાપ્ત કર્યો હોય અને તે દ્વારા પરમાર્થ વસ્તુ જાણી હોય એવો જ્ઞાની પુરુષ જેમ સ્વપ્નના શરીરને મનુષ્ય ફરી સેવતો નથી, તેમ પ્રપંચ રહિત તે શરીરને ફરી સેવતો નથી, તેના ઉપર આસક્તિ કરતો નથી. તે હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, સાંખ્ય તથા યોગનું આ રહસ્ય મેં તમને કહ્યું. હું યજ્ઞમૂર્તિ વિષ્ણુ હોય તમને ધર્મનો ઉપદેશ આપવા આવ્યો છું એમ તમે જાણો. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, હું યોગનો, સત્યનો, ધર્મનો, પ્રભાવનો, લક્ષ્મીનો, કીર્તિનો તથા ઇન્દ્રિય નિગ્રહનો પરમ આશ્રય છું અને ફળરૂપ તથા નિર્ગુણ હોય કોઈ જાતને ઈચ્છા નહીં રાખતા સર્વ પ્રાણીઓનો મિત્ર અને પ્રિય આત્મા છું. માટે જ સર્વ ઉપર સમાનપણું અને સર્વ સંગથી રહિતપણું વગેરે ગુણો નિત્ય મને ભજે છે, મારામાં રહે છે એમ સનકાદિ મુનિઓનો સંદેહ મેં દૂર કર્યો. એટલે તેઓએ પરમ ભક્તિરૂપ મારી પૂજા કરીને સ્ત્રોતોથી સ્તુતિ કરી. પછી તે મહર્ષિઓને સારી રીતે પૂજેલો અને સ્તુતિ કરેલો હું બ્રહ્માના દેખતા પોતાના ધામ તરફ ગયો હતો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 13 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.